નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. પ્રધાનમંત્રી પોતે સિગ્નેચર બ્રિજનું ઉદ્ઘાટન કરવા આવે એ પહેલાં જ બની અનોખી ઘટના. ઓખા બેટ દ્વારકા પુલ પર થયું આવું. ચાલો તમને વિડીયોમાં બધી માહિતી આપવાનો છું, તમે વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. આપણે સૌ લોકો જાણીએ છીએ કે 25 ફેબ્રુઆરી 2024ના રોજ પ્રધાનમંત્રી પોતે આવવાના છે દ્વારકામાં અને દ્વારકામાં આવીને જે સિગ્નેચર બ્રિજ છે તેનું ઉદ્ઘાટન કરવાના છે. આ પહેલાં પણ જે સિગ્નેચર બ્રિજ છે તેની આજુબાજુ જે કોઈ પણ પિલર છે અથવા જેટલી સેફટી છે તે રાખી દીધી છે. 2.32 કિલોમીટર આ લાંબો બ્રિજ છે. રોપવેની વાત કરવામાં આવે તો અહીંયા લોકો ચાલીને પણ જઈ શકે છે, તે માટે રોપવેની પણ જે ચાલવાની પ્રક્રિયા એ પણ ત્યાં ગોઠવી દેવામાં આવી છે. સાથે સાથે આ બ્રિજની દિવાલો ઉપર ભગવાન શ્રી કૃષ્ણની જીવનશૈલીઓ પણ બનાવવામાં આવી છે, એટલે કે જે ભગવાન શ્રી કૃષ્ણ કઈ રીતે દ્વારિકા નગરી વસાવી હતી એ બધું આ બ્રિજ ઉપર ગોઠવી દેવામાં આવે છે. અને એ પણ ગુજરાતી ભાષામાં નહીં ભાઈઓ, ગુજરાતી અને અંગ્રેજી બંને ભાષામાં, એટલે કે દેશ વિદેશના લોકો જો દ્વારકાધીશના દર્શન કરવા આવે, સોનાની નગરીના દર્શન કરવામાં આવે તો લોકોને ગુજરાતી ન આવડે ભાઈ, સ્વાભાવિક છે, તો એ લોકો અંગ્રેજીમાં પણ વાંચી શકે છે. હવે ઓખાથી બેટ દ્વારકા જવા માટે આપણે સૌ લોકો હોડીની મદદ લેતા હતા, કારણ કે હોડીમાં બેસીને આપણે બેટ દ્વારકા જતા હતા. ત્યાં ભગવાન શ્રી કૃષ્ણની જે દ્વારિકા નગરી હતી એ આપણે જોતા હતા. એક વાતે તો કહેવાતો એક ત્યાં આઇલેન્ડ જેવું આપણને જોવા મળતું હતું. હવે આ બ્રિજની વાત કરવામાં આવે તો આ જે બ્રિજ છે તે કચ્છના અખાત અને બેટ દ્વારકા ટાપુને જોડતો આ બ્રિજ છે. અને આ બ્રિજની લંબાઈની વાત કરવામાં આવે તો 1320 મીટર છે, જેમાં કેબલ બ્રિજ 900 મીટર લાંબો છે. હવે આ બ્રિજની આપણે પહોળાઈની વાત કરી લઈએ તો આ બ્રિજની જે પહોળાઈ છે તે 27.2 મીટર એટલે કે 89 ફૂટ છે, જેમાં દરેક દિશામાં બે લેન છે અને તેની આજુબાજુ 1 મેગાવોટની સોલર પેનલ પણ લગાવવામાં આવી છે. કારણ કે સ્વાભાવિક છે કે રાત્રિનો સમય હોય એટલે રાત્રિના સમયે કોઈ જાનહાનિ ન થાય એ માટે લાઇટિંગની વ્યવસ્થા પણ ત્યાં કરવામાં આવી છે. કારણ કે આટલો મોટો પુલ છે, 978 કરોડના ખર્ચે બનેલો આ સિગ્નેચર પુલ છે અને આ સિગ્નેચર પુલ છે તેમાં હવે પ્રધાનમંત્રી પોતે ઉદ્ઘાટન કરવા આવવાના. 25 ફેબ્રુઆરી 2024ના રોજ પ્રધાનમંત્રી પોતે દ્વારકામાં આવી સિગ્નેચર બ્રિજનું ઉદ્ઘાટન કરશે અને જે ઉદ્ઘાટન કરશે એ તમને આગળના વિડીયોમાં હું બધી માહિતી આપતો રહીશ. તો ચાલો આજ માટે આટલું જ રાખીએ છીએ, મળી છે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ આવનારો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.